અરે ઓ ડોન ભાઈ, તમારી દીકરી તો બીજા જોડે ફરે છે.
એ હરામખોરને પકડીને અમારી પાસે લેતા આવો.
હાલો, હાલો, ક્યાં ગોતો છે?
એ.
હાલો, હાલો, કાંઈ ગોતવાનો છે, હાલો.
હાલો. એ, કઈ બાજુ જશું?
ઈ બાજુ જશું.
આમ છે, આમ જશું ને?
હા, હાલો.
હાલો, હાલો.
લે, તારે આજ આમ જઉં, પીપર બાજુ મારી જાનુ પાસે જઉં, શું કરે છે?
પછી તમારી આંખો મને કંઈક કહી જાય છે. અલ્યા રહે હોઠ બંધ પણ વાત થઈ જાય છે. પછી તમને જોઈ દિલના ધબકારા વધી જાય છે. Thank you, ધબકારા.
હા, લે, તારા સ્ટેશન આવી ગયો. હવે મારી જાનુને ફોન કરું. હાલો, જાનુ, શું કરે? અહીંયા હું આપણા સ્ટેશન આવીને બેઠો છું.
ઉભા રે. ઉભા રહો, ઉભા રહો. ઈ જ ને લાગતું તમને? ઈ જ લાગે.
ઈ જ.
હવે ઘણું જઈને ચેક કરી આવો. હા, ઈ કરો. તું જા.
હા, ઈ જ છે.
કોણ હતું?
ઈ લઈ ગયા છે, આપણે બોસનો ફોટો ઈ છે. હા, ઈ જ છે.
એ, એને ભાંગી નાખવાનો હે હો.
હા. હા, તો હાલો, એ કામ નામ દે લઈને સપનો હાલો.
તું આમ છે અને તું આમ જજે અને હું હાલ્યો જાઉં. ભાંગી નાખ.
ક્યારનો બોસની છોડીને હતો જ નહીં.
થઈ નાખ્યો, થઈ નાખ્યો.
નાખ્યો હો. ભાંગી ભૂકો કરી નાખ્યો.
ભાંગીને ભૂકો કરી નાખ્યો.
એ હો.
એ વિજય, પેલા જોઈ લો, મરી ગયો જીવે છે.
બોસ કાંઈ પેલા હું ઇનામ લઈ હો.
ત્રણેય ભાગમાં છે, ત્રણેય.
ત્રણેય ભાગમાં છે, હા.
ના, મારે લાખ રૂપિયા લેવાના હોય વધારે.
લાખ રૂપિયા તારે નહીં લેવા.
ત્રણેય ભાગમાં. હા, જો તો ખરો, મરી ગયો હે પેલા.
પેલા જોતો ખરો.
રાખ્યો રાખ્યો છે.
ઊભો કરો, ઊભો.